TRP ગેમ ઝોનને આજ વીસ પાંચે એક વર્ષ પૂર્ણ થાય છે. રાજકોટના કોર્પોરેશનના કમિશનરને ઉપર કાર્યવાહી કરવા માટે માન્ય મેયર સાહેબને મેં લેખિતમાં પત્ર બોર્ડમાં રજૂ કરતો હતો. એમને લીધો નથી, હા પાડી નથી, ના પાડી નથી, કારણ કે બોર્ડની ગરિમા ગરિમા એક એક શબ્દ એમને આવડી ગયો છે એટલે આવું બોલે છે. હકીકતમાં કોઈ પણ સભ્યનો ગમે તે પ્રશ્ન હોય એ જવાબ લઈ દેવો એ રાજકોટ જે તે બોર્ડના અધ્યક્ષની જવાબદારી છે એની, અને પ્રશ્ન પૂછવાની અમારી અધિકાર છે અને અધિકારની રૂએ અમે પ્રશ્ન પૂછવા હતા. રાજકોટના મેયર બોર્ડ પૂરું કર્યા હતા, સીધા પાછલા દરવાજેથી નીકળી ગયા છે, એ વ્યાજબી નથી. અમારા પ્રશ્નોના જવાબ આપવા જોઈએ. બીજા નંબરમાં જુદી જુદી આઠ દરખાસ્તો ટીપી શાખાની મૂકી છે, એ કોઈ પ્રારંભિક છે, કોઈ પેન્ડિંગ છે, કોઈ વિસ્તારવાર સૂચિત છે, કોઈ એના જગ્યાએ નગર યોજના હેતુફેર છે અને કોઈ ફાઇનલ છે. આવી જુદી જુદી ટીપી સ્કીમો હોય એની ચર્ચા જાહેરમાં થવી જોઈએ, જેના હિસાબે રાજકોટની પ્રજાને ખબર પડે કે રાજકોટનો આ શું પ્રશ્ન થાય છે. મારી માંગ એ કે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર ઉપર ફરિયાદ થાય કરવી જોઈએ, કરી કરતો હતો કમિ મેયરશ્રીને કે ભાઈ કમિશનરે આ શા માટે TRP ગેમ ઝોનના પદાધિકારીઓને અંદર સંડોવ્યા નથી? શું એક જ અધિકારી અંદર સમાયેલ છે? જેટલા અધિકારીઓ જેટલા પદાધિકારીઓ બસો સાઠ બેની નોટિસ મિસ્ટર સાગઠિયાએ આપેલી છે, બસો સાઠ મુજબ એને પાડવું જોઈએ, તો કોના હુકમથી અટકી ગયું છે? તો આ હુકમ જે અટકી ગયો છે એ હવે કોના કહેવાથી? જો એ હુકમ તેથી થયો હોત તો આ આ સત્યાવીસ લોકોના મૃત્યુ નથી. આ ટીપી સ્કીમો જે છે એમાં રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો એની ગોઠવણ કરતા હોય જમીનોની, એમાં કોની જમીન છે, કયા જગ્યાએ મૂકવી, કોનું ક્યાં થાય, એમાં સારા નાના લોકોને બિચારા નુકસાન થતું હોય છે. જે મોટા બિલ્ડરો હોય એની સાથેની ભ્રષ્ટાચાર કરી પૈસા લઈ અને એની જમીનો ફેરફાર કરી આપે.
આવા ક્યાં ક્યાં પદાધિકારી
આ આ બધું હું અત્યારે રાજકોટના મેયરશ્રી પાસે જાઉં છું. આપ અમારી સાથે ભાજપના શાસકો નામ વ્યક્તિગત નામ હોય, ભાજપના પાર્ટીના આદેશ મુજબ કરી રહ્યા છે.
પદાધિકારીઓ કોણ?
એના કોર્પોરેટર હોય, એનો સ્ટેન્ડિંગ ચેરમેન હોય, મેયર હોય, જે અંદર આવતા હોય બધા શાસક પક્ષના દરેક.
દર બે મહિને મળતું હોય છે. તે બોર્ડ આજે વીસ તારીખે રાજકોટ મહાનગરપાલિકાનું આ જનરલ બોર્ડ મળેલું હતું. તેમાં ભાજપના તેર કોર્પોરેટર, કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર એમ કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય, તે પ્રશ્ન ચાલુ હતો. તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો. પણ જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી.
સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. પંદર નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ. વસરામભાઈ સાગઠિયાએ જ્યારે પોતે પ્રશ્નની રજૂઆત જનરલ બોર્ડની અંદર કરી, પણ ક્યારેય ઓફિસે એ લોકો પ્રશ્નની રજૂઆત કરવા માટે આવેલા નથી. તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનું દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ક્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી. સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે એ બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પ્રશ્ન પણ અમે સાંભળીશું.
બેન, બસ ટીઆરપી અગ્નિકાંડ થયું તેમાં માત્ર મનસુખ સાગઠિયા એક જ જવાબદાર છે, એના ઉપરના કોઈ?
પણ એની એની પણ તપાસ કરવામાં આવશે. જે પણ જવાબદાર અધિકારીના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.
પણ બેન, એક વર્ષ થવા આવ્યું, હજુ પણ તપાસ.
તપાસની પ્રક્રિયા લાંબી હોય, સજા પણ અત્યારે એને ભોગવે છે, પણ જેના નામ ખુલશે એ લોકોને પણ જે સજા થશે એ સજા આપવા માટે અમે પણ તૈયાર છીએ. પણ આ પ્રક્રિયા હજી કોર્ટ મેટર ચાલુ હોય, જેના નામ ખુલશે એને પણ સજા કરવામાં આવશે.